ખાસ મા ઇવેન્ટ મેનેજમેન્ટ દ્વારા અમારી આ ચોથી ચોથું વર્ષ છે નવરાત્રિનું ત્રણ વર્ષ ખૂબ સક્સેસ અમે નવરાત્રિ કરી એના ઓર્ગેનાઇઝર અમારા ખાસ જયદીસી બાપુ છે અને બીજા આ વર્ષે ખાસ અમારા જીતુભાઈ તક્ષ તક્ષડીઝલ આ બંને ભેગા થઈને આ વર્ષે ચોથું વર્ષ મારું કરી રહ્યા છે તો મા ઇવેન્ટ મેનેજમેન્ટમાં ત્રણ વર્ષ પૂરા કર્યા અને એની ભવ્ય સફળતા બરાબર બે હજાર ચોવીસમાં અમે નવરાત્રિ લઈને આવી રહ્યા છે ખેલી આવવા માટે ખાસ અને આનું સ્થળ છે મૂળ ભાડજ જ જય માળી ફામના અંદર રાખ્યું છે દર વર્ષે મેં શું કરી કે મારા જે ચાહકો છે ખેલૈયા હોય છે લોકોને રમવા માટે ઘણી તકલીફ પડતી હોય પહેલાં મેં પાંચ હજાર બે હજાર શરૂઆત કરી હતી આ આ વર્ષે બે વર્ષે આઠ હજારની તક આપણે દસ હજારની ગણતરી મારી છે ખેલૈયા માટે સેફ્ટી માટે એમને ખાસ જેનો વીમો જે લેવામાં આવતો એ પોલીસ પરમિશન સરકારની પરમિશન પણ એમને ખૂબ લીધી સારી લીધી છે અને જે ગ્રાઉન્ડ છે એ ગ્રાઉન્ડ દસ હજાર માણસો લોકો લઈ આવ લોકો રમી શકે એવું એવું મોટું ગ્રાઉન્ડ છે અને પાર્કિંગ માટે પણ ખૂબ સુવિધા એમણે અલગથી કરી છે दौक। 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 हा दरवर्ष हा दरवर्षी चोथू वर्ष दरवर्षी एम्ब्युलन्स सुविधा राखी आहे हाजर होते